અમે એમના ઘરે પીરામણ ખાતે બેઠા હતા, અમે લાંબી ચર્ચાઓ પણ કરી છે અને એક બે દિવસ પહેલાં પણ મારે ટેલિફોનિક વાત થઈ છે. એ દિલ્હી હતા, દિલ્હીથી આવીશું, આપણે મળીશું, સાથે બેસીને આગળ વધીશું, એ રીતની મારી આખી ચર્ચા થઈ છે. એમાં ફેઝલભાઈને પણ અમે મળવાના છે અને સાથે બનીને, સાથે રહીને માત્ર ચૈતરભાઈ કે આમ આદમી પાર્ટી નહીં પણ આખી ભરૂચ ટીમ બનીને અમે આગળ વધીશું.
લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનું પ્રથમ પ્રસ્થાન ઝઘડિયાના ગુમાનદેવ મંદિર ખાતેથી થયું હતું. ત્યારબાદ વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં ફરી આ યાત્રા Ankleshwar ખાતે આવી પહોંચી હતી. Ankleshwar ના ગડખોલ પાટિયા ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યાત્રા વિવિધ વિસ્તારો તેમજ ગામોમાં ફરી હતી. આ દરમિયાન ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને લોકોએ ફુલહાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓને ભરૂચ લોકસભા બેઠક પરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ કોંગ્રેસના આગેવાનોની નારાજગી સામે આવી હતી. આ દરમિયાન તેઓની મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્રી Mumtaz Patel સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી અને નજીકના દિવસોમાં જ તેમની સાથે બેઠક કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
અમે 22 તારીખથી ઝઘડિયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. તો તે દિવસે પ્રારંભ કર્યો, અમે હનુમાન દાદાના દર્શન કરીને આગળ વધ્યા તો અમને સારા સમાચાર મળ્યા. અમને સૂત્રો દ્વારા તે દિવસે જાણવા મળ્યું કે ગઠબંધન થયું છે અને એમાં તમે ઉમેદવાર છો એ રીતના. ફરી ગઈકાલે અમે જ્યારે વાલિયા તાલુકાના ગામડામાં હતા ત્યારે Congress આમ આદમી પાર્ટીના ગઠબંધનને ભરૂચ સીટ પર મારા નામની મોહર મારી છે, ત્યારે આ દિવસ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. અને અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, સાથે સાથે કોંગ્રેસના આગેવાનો રાહુલજી, મલ્લિકાર્જુન ખડગેજી અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી જે મારા પર ભરોસો કર્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીશું. અહીંના કોંગ્રેસના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને અમે રણનીતિ બનાવીશું અને ચોક્કસ ભરૂચ લોકસભા અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. Congress ખૂબ જૂની પાર્ટી છે. સ્વર્ગીય અહેમદભાઈ પટેલ અહીંથી લીડ કરતા હતા ત્યારે સ્વાભાવિકપણે Congress અહીંયા વર્ષોથી લડે છે, તો આ વખતે પણ એમની ઈચ્છા હતી, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય, બીજા આગેવાનો પણ લડવા ઉત્સુક હતા. પણ ગઠબંધનમાં, એલાયન્સમાં જે લોકતંત્ર બચાવવાની વાત છે અને લોકહિતની વાત છે, એમાં ગઠબંધન થયું છે ત્યારે અમારા ફાળે આ બેઠક આવી છે. તો ચોક્કસ આગળ પણ અમે મળ્યા છે અને અમારા વચ્ચે કોઈ મતભેદ નથી. આવનાર દિવસોમાં પણ અમે એમની સાથે મળીને જ ભરૂચ લોકસભા કઈ રીતના જીતાય એ રીત રણનીતિ અમે બનાવી આગળ વધીશું.